Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું જોધપુરના ફેમસ kofta, જે nargisi koftaના નામથી ખૂબ જ ફેમસ છે. ખાવામાં આ kofta ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. તમે આ koftaને ગરમા ગરમ બનાવીને સાંજના નાસ્તામાં કે પછી નાની મોટી પાર્ટીમાં એઝ અ સ્ટાર્ટર પણ સર્વ કરી શકો છો. આ kofta ઉપરથી ખૂબ જ ક્રિસ્પી બને છે. હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલા ક્રિસ્પી આ kofta બન્યા છે. લાંબો સમય સુધી આ બિલકુલ આવા જ ક્રિસ્પી રહે છે. તમે આને કેચઅપ, ગ્રીન ચટણી કે પછી કોઈ પણ મનપસંદ ડીપ સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં દોઢ ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર પાંચ ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી જેટલી વરિયાળી અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલી આપણે ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે ધીમા તાપે એક મિનિટ સાંતળી લેવાની છે, જેથી એની અંદર એની અંદર જે પણ કચાશ હોય એ નીકળી જાય. તો આ રીતે એક મિનિટ આદુ લસણ અને મરચાંની પેસ્ટ સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક નાની સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું અને બસ આપણે એકથી દોઢ જ મિનિટ એને થોડો સોફ્ટ થાય ત્યાં સુધી જ કૂક થવા દઈશું. કાંદાને આપણે લાઇટ બ્રાઉન બિલકુલ પણ નથી કરવાનો. તો એકથી દોઢ મિનિટ પછી કાંદો સંતળાય એટલે એમાં એક નાની સાઇઝનું આપણે બીટ ઉમેરી દઈશું, જેને મેં કુકરમાં બે સીટી લગાવીને બાફી લીધું હતું અને છોલીને એને મેં છીણીને લીધું છે. કાચું બીટ લેશો તો એને ચડવામાં ખૂબ જ વધારે સમય લાગી જાય છે. તો હવે એને બરાબર મિક્સ કરીને આપણે એમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં અહીંયા પાંચ ચમચી હળદર ઉમેરી છે, એક ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરવાનો છે. કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી જેટલું આમચૂર પાવડર ઉમેરીશું. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલી આપણે સૂકી દ્રાક્ષ ઉમેરીશું, બે ટેબલ સ્પૂન એમાં ફ્રોઝન વટાણા ઉમેરીશું. હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈએ અને ધીમા તાપે એક મિનિટ એને સાંતળી લઈએ, જેથી જે આપણે મસાલા ઉમેર્યા છે એમાં જે કચાશ હોય એ નીકળી જાય. એકાદ મિનિટ બધું ચડે એ પછી એમાં આપણે બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરવાનો છે. ગ્રામમાં બે મીડિયમ સાઇઝના એટલે કે એકસો એંસી ગ્રામ બટાકા લઈને બાફીને છોલીને મેશ કરીને લીધા છે. સ્વાદ મુજબ એમાં મીઠું પણ ઉમેરી દીધું છે અને થોડા બે ટેબલ સ્પૂન લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરીને આ સ્ટફિંગને બસ આપણે બે મિનિટ માટે જ કૂક કરવાનું છે, વધારે એને કૂક કરવાની જરૂર નથી. તો બે મિનિટ સ્ટફિંગને કૂક કર્યા પછી છેલ્લે એની અંદર હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છું, જે ટોટલી ઓપ્શનલ છે. ફરીથી એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ આપણું nargisi koftaનું સ્ટફિંગ બનીને તૈયાર છે. થોડા લીલા ધાણા હું ફરીથી એડ કરું છું. હવે આ સ્ટફિંગને આપણે ટોટલી ઠંડુ થવા દેવાનું છે અને જ્યાં સુધીમાં આપણું સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એ માટે એક બાઉલમાં આપણે વન થર્ડ કપ જેટલો મેદો લઈ લઈશું, બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈ લઈશું.
બે ચપટી જેટલો કાળા મરીનો પાવડર અને બે ચપટી જેટલું એમાં મીઠું ઉમેરવાનું છે. કાળા મરીનો પાવડર અને મીઠું અહીંયા ટોટલી ઓપ્શનલ છે. હવે થોડું થોડું કરીને આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ પતલી આપણે સ્લરી રેડી કરી લઈએ. તો અહીંયા આ રીતની આપણી સ્લરી બનીને તૈયાર છે. ના વધારે પડતી ગાઢી કે ના વધારે પડતી પતલી, એ રીતની રાખીશું. આપણું જે સ્ટફિંગ હતું એ પણ ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના ગોળ બોલ બનાવી લઈએ. બોલ્સ તમે નાના, મોટા, મીડિયમ જે પણ તમારે જોઈતી હોય એ રીતની સાઇઝ રાખી શકો છો. તો આ જ રીતે બધા જ બોલ્સ આપણે અહીંયા રેડી કરી લેવાના છે. તો બધા જ બોલ્સ મેં રેડી કરી લીધા છે. હવે એક પ્લેટમાં મેં થોડા ડ્રાય બ્રેડ ક્રમ્સ લીધા છે અને જે સ્લરી હતી એને આપણે યુઝ કરવા પહેલાં એકવાર ચમચીથી મિક્સ કરી લેવાની છે, જેથી કોર્નફ્લોર નીચે ના બેસી જાય. તો જે બોલ્સ હતો એને આપણે સ્લરીમાં કોટ કરીને ડ્રાય બ્રેડ ક્રમ્સમાં એડ કરી દઈશું અને બ્રેડ ક્રમ્સથી એને સરસ કોટ કરી લઈએ. આની અંદર આપણે વટાણા પણ યુઝ કર્યા છે. તો ઘણીવાર વટાણા કે પછી મકાઈના દાણા એડ કરવાથી kofta કે કટલેટ જે પણ આપણે બનાવીએ એ તેલમાં ફટ ફાટવાના ચાન્સ રહેતા હોય છે, એટલે આપણે એનું ડબલ કોટિંગ કરીશું જેથી બિલકુલ પણ એ ફ્રાય કરતી વખતે ફાટી ના જાય. તો ફરીથી એને સ્લરીમાં ડીપ કરીને આપણે બ્રેડ ક્રમ્સમાં કોટ કરી લેવાનું છે. આ રીતે ડબલ કોટ કરશો તો kofta તમારા ક્રિસ્પી પણ ખૂબ બને છે. તો બધા જ kofta આપણે સેમ આ જ રીતે રેડી કરી લેવાના છે. તો ડબલ કોટિંગ કર્યું છે એટલે બિલકુલ પણ એ વટાણા ઉમેર્યા છે તો પણ ફાટશે નહીં. તો અહીંયા બધા જ kofta મેં રેડી કરી લીધા છે અને તેલ પણ મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ ઉકળતું ગરમ થઈ ગયું છે. તો એક એક કરીને બધા જ kofta આપણે તેલમાં એડ કરી દઈએ. ધ્યાન રાખવાનું છે કે kofta આપણે એકદમ ગરમ તેલમાં અને ફાસ્ટ ફ્લેમ ઉપર જ એડ કરવાના છે, કારણ કે આપણે ડબલ કોટિંગ કર્યું છે એટલે એકદમ ફાસ્ટ ફ્લેમ પર અને ગરમ તેલમાં જ kofta એડ કરીશું. અને હવે આપણે મીડિયમ ફ્લેમ કરીને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો પાંચ છ મિનિટ થાય એટલે આપણા kofta સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તળાઈ જાય છે. તો ઝારાથી આ રીતે કાઢીને આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને લઈ લઈશું. એકદમ પરફેક્ટ ક્રિસ્પી આ kofta બન્યા છે અને એક પણ કોફતો આપણો તેલમાં ફાટ્યો પણ નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ કોફતાને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ચટપટા આ nargisi કોફતાની રેસીપી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.